જૂનાગઢના સત્તાધારમાં આવેલા આપા ગીગામાં મંદિરના મહંત પર તેના જ મોટા ભાઈ વિજય ચાવડાએ આરોપ લગાવ્યા હતા, જેમાં વિજય બાપુ વહીવટમાં ગોલમાલ કરતા હોવાના આરોપ લગાવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે સત્તાધાર ધામ અને આપા ગીગાની જગ્યાનો વિવાદ surat પહોંચ્યો હતો, જેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના લોકો collector કચેરીએ પહોંચ્યા હતા. જેઓએ આ જગ્યા અને મહંત વિજય બાપુને બદનામ કરવાનો પ્રયાસ થયો હોવાનો આક્ષેપ કર્યો હતો.
અમે શ્રી ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજ યુવા ગ્રુપ સોરઠ surat દ્વારા collector સાહેબને આવેદનપત્ર માટે અમે આવ્યા છીએ અને અમારો મુખ્ય હેતુ એ છે કે સત્તાધાર, વિશ્વ પ્રસિદ્ધ સત્તાધાર ધામ એવું, જ્યાં પરમ પૂજ્ય વિજય બાપુશ્રીના ગુરુ ગાદી ઉપર અત્યારે બિરાજમાન છે, એ બાપુને અત્યારે ખોટી રીતે અન્ય વ્યક્તિઓ દ્વારા બદનામ કરવાના કાવતરા જે ઘડી રહ્યા છે અને એને ઠેસ, સંસ્થાને એવી ઠેસ પહોંચાડવા માગે છે, એવા લોકોને સામે ઝડપથી ઝડપ સરકાર કાર્યવાહી કરે એવી અમારી માગણી છે, એવી અમારી લાગણી છે.